રાજકોટમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ ચૂંટણી, રસિકભાઈ બદ્રકિયાની પેનલનું કાર્યાલય ખુલ્લું મુકાયું. રાજકોટ, અઠ્ઠાવીસ જુલાઈ બે હજાર પચીસ. આગામી ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ યોજાનારી શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટની ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો તેજ બન્યો છે. આ ચૂંટણીમાં રસિકભાઈ બદ્રકિયાની પેનલ દ્વારા ગોંડલ રોડ, શ્રી ગુર્જર સુતાર કન્યા છાત્રાલયની બાજુમાં તેમના મુખ્ય કાર્યાલયનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે. ગત રોજ એટલે કે સત્તાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સમાજના અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યાલયની વિધિવત શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના અનેક પ્રતિષ્ઠિત પરિવારો જેવા કે ધ્રાંગધરિયા પરિવાર, બદ્રકિયા પરિવાર, બકરાણીયા પરિવાર, પંચાસરા પરિવાર, જાદવાણી પરિવાર, તલસાણિયા પરિવાર, ત્રેટિયા પરિવાર, વડગામા પરિવાર, સીન રોજા પરિવાર, ભાડેશિયા પરિવાર, પિલોજપરા પરિવાર, અંબાસણા પરિવાર અને વાલંભિયા પરિવારના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ અગ્રણીઓએ એકસુરે રસિકભાઈ બદ્રકિયાની પેનલને વિજયી બનાવવા માટે સંકલ્પ કર્યો હતો. આ પ્રસંગે અનેક વક્તાઓએ રસિકભાઈ દ્વારા ગત વર્ષોમાં સમાજ માટે કરવામાં આવેલા કાર્યોની દિલ ખોલીને પ્રશંસા કરી હતી. મોટી સંખ્યામાં સમાજ અગ્રણીઓ અને સભ્યો આ શુભારંભ પ્રસંગે હાજર રહીને પોતાનો ટેકો જાહેર કર્યો હતો. કાર્યક્રમના અંતે ધ્રાંગધરિયા પરિવાર દ્વારા ઉપસ્થિત સૌ કોઈને સ્વાદિષ્ટ ગાંઠિયાની લિજ્જત માણવાનો અવસર પ્રાપ્ત થયો હતો, જેણે સમગ્ર વાતાવરણમાં ઉત્સાહ અને ભાઈચારાની લાગણી પ્રસરાવી હતી. આગામી દિવસોમાં ચૂંટણી પ્રચાર વધુ વેગ પકડે તેવી શક્યતા છે.